સમાચાર સાબરકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાતમાં વિદ્યાર્થીઓની જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે. સાબરકાંઠામાં આઈસરમાં વિદ્યાર્થીઓને લઈ જવાતો હોય તેવો આ વિડીયો છે. ઈડરના કડિયાદરા પાસે વિદ્યાર્થીઓની જોખમી સવારી આ વિડીયોમાં જોવા મળી રહી છે. 2 દિવસ પહેલા હાલોલમાં વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો હતો. સવાલ એ થાય છે કે ક્યારે સુધરશે હવે પ્રશાસન? કેમ પૂરતી એસટી બસની વ્યવસ્થા નથી કરવામાં આવતી? વિદ્યાર્થીઓને આવી જોખમી સવારી શા માટે કરાવાય છે? શું વિદ્યાર્થીઓ માટે શિક્ષણ વિભાગ વાહનની વ્યવસ્થા પણ ન કરી શકે? વાહન વ્યવહાર વિભાગ ક્યારે જાગશે? રોજે રોજ અહેવાલ પ્રસારિત થયા પછી પણ કેમ સુધરતા નથી એ સવાલ થઈ રહ્યો છે. અમારા સંવાદદાતા દર્શન પટેલ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. દર્શન, આજે વિડીયો અત્યારે સ્ક્રીન ઉપર ચાલી રહ્યો છે, એ ક્યારનો વિડીયો, શું વિગતો છે વિડીયોને લઈને?
ધ્વનિ, આ વિડીયો આમ તો ગઈકાલનો છે. ગઈકાલે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના કડિયાદરા ગામે પ્રી વોકેશનલ કેમ્પનું એક આયોજન પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વડાલી પ્રાથમિક શાળા નંબર 2 ના જે બાળકો છે તેમને ત્યાં પ્રી વોકેશનલ કેમ્પમાં ભાગ લેવા માટે લઈ જવામાં આવી રહ્યા હતા. પરંતુ જે વાહનનું ટ્રાન્સપોર્ટેશન છે તે યોગ્ય ન હતું. એક માલવાહક ટેમ્પોની અંદર બાળકોને ટ્રાન્સપોર્ટ કરી અને કડિયાદરા ખાતે લઈ જવામાં આવી રહ્યા હોવાનો એક વિડીયો સામે આવ્યો. તો જોખમી રીતે જે આ સવારી કરી રહ્યા હતા બાળકો ખીચોખીચ ભરવામાં આવ્યા હતા અને જોખમી રીતે વડાલીથી કડિયાદરા ખાતે લઈ જવામાં આવી રહ્યા હતા. અનેક સવાલો ઉભા થાય છે, અનેક ઘટનાઓ પણ બનતી હોય છે, તે છતાં જે તંત્ર છે તે તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું સામે આવી રહ્યું છે. જે પ્રકારનો આ વિડીયો વાયરલ થયો છે જેમાં બાળકોને ખીચોખીચ ભરી લઈ જવામાં આવતા હતા, શિક્ષણ વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. ધ્વનિ.
આભાર દર્શન જાણકારી આપવા માટે. હજી સુધી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં નથી આવી તેવી વિગતો પ્રાપ્ત થઈ રહી છે, પણ કેમ કાર્યવાહી નથી કરી એ સવાલ ઉભો થઈ રહ્યો છે. મીડિયામાં અહેવાલ પ્રસારિત થશે એ પછી અધિકારીઓ અને કર્મચારીઓ દોડતા થાય છે, કાર્યવાહીના નામે દેખાડો કરતા હોય છે. પણ આ બે દ્રશ્યો આપ જુઓ, એક પંચમહાલના હાલોલના છે ને બીજા સાબરકાંઠાના ઈડરના છે. એટલે આવી ઘટના પહેલી વાર નથી બની. ઉદાહરણરૂપ કાર્યવાહી ક્યારેય થતી નથી, માત્ર બતાવવા માટે, દેખાડો કરવા માટે કાર્યવાહી થતી હોય છે. હાલોલમાં પણ ટેમ્પોમાં બાળકોને ઠૂસી ઠૂસીને ભર્યા છે અને એ જ દ્રશ્યો જો ઈડરમાં પણ જોવા મળી રહ્યા છે.